નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ હેલો ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. હળદરના ડબ્બામાં આજે જ આ વસ્તુ રાખી દેજો. હળદર એક વિશેષ ઔષધિ ગણવામાં આવી છે. તેમાં દિવ્ય ગુણ જોવા મળ્યા છે અને ઘણા તેના રાસાયણિક પ્રયોગો પણ જોવા મળે છે. જો તમને શરદી ઉધરસ હોય તો પણ તમે હળદરનો ઉપયોગ કરી શકો છો. લગ્નમાં હળદર લગાવવાનો રિવાજ બતાવવામાં આવેલો છે, કારણ કે આ રિવાજ કરવાથી ખરાબ નજરોથી આપણે બચી શકીએ છીએ. લગ્નના સમયે હળદર લગાવવાથી ગુરુગ્રહ પણ મજબૂત બને છે અને વાણીમાં મધુરતા આવે છે. હળદરનું દાન કરવું પણ શુભ માનવામાં આવે છે. તેથી તેનું દાન કરવાથી ઘણી બધી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ દૂર થઈ જાય છે. અને ઘરમાં બહારની દિવાલ ઉપર હળદરની રેખા બનાવી દેવામાં આવે તો ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવેશ નથી થતો. સ્નાન કરતા સમયે એક ચપટી હળદર નાખીને સ્નાન કરવામાં આવે તો આપણા જીવનમાં શારીરિક અને માનસિક શુદ્ધતા આવે છે અને શરીર સંબંધિત નાની મોટી જે પરેશાની હોય છે તે પણ ધીરે ધીરે કરીને ઓછી થવા લાગે છે. મિત્રો, હળદરના ઉપાયો કરવાથી સંપત્તિ આવે છે. હળદર નકારાત્મકતાને દૂર કરે છે, એટલા માટે હળદરનો ઉપાય તમારે જરૂરથી કરવો જોઈએ. સૂર્ય ભગવાનને જ્યારે જળ ચડાવો ત્યારે તેમાં હળદર નાખવાથી જેવો વર જોતો હોય તેવો વર પ્રાપ્ત થાય છે. જેમ કે વ્યવહારિક સુખ બૃહસ્પતિ ગ્રહના આધારે જ મળે છે. સંતાનનું સુખ બૃહસ્પતિ દેવ આપે છે. જો જીવનમાં સુખ સમૃદ્ધિ જોઈતી હોય, ધંધામાં વૃદ્ધિ જોઈતી હોય અને ખૂબ જ માત્રામાં ધન પ્રાપ્ત કરવું હોય તો આ બધી જ સમસ્યાઓનો હલ તમને બૃહસ્પતિ દેવથી જોવા મળે છે. અને જો તમારા જીવનમાં કોઈ પણ પ્રકારનું તમારું ભાગ્ય તમને સાથ નથી આપી રહ્યું, તમારું શિક્ષણ સારું ના હોય અથવા તો તમને પરેશાનીઓ આવી રહી છે, જ્ઞાન પ્રાપ્ત કરવામાં પરેશાનીઓ આવી રહી છે, તો પણ તમારે બૃહસ્પતિ દેવને ખુશ કરવા જોઈએ અને હળદરના ઉપાયો કરવાથી આપણે ખુશ કરી શકીએ છીએ. તો આપમેળે જ બધી સમસ્યાઓથી છુટકારો મળે છે. અને જો તમારા કોઈ પણ નકારાત્મક ઉર્જા હોય અથવા તો કોઈએ કંઈ કરી નાખ્યું હોય તો તમને એવું લાગી રહ્યું છે કે આપણા ઉપર તંત્ર મંત્રની અસર છે, તો પણ તમે હળદરના ઉપાયો કરીને બધી જ સમસ્યાઓથી છુટકારો મેળવી શકો છો.
અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ એક ચપટી હળદરથી તમે તમારા જીવનની બધી જ સમસ્યાઓને કેવી રીતે સમાપ્ત કરી શકો છો, કે પછી સંતાન પ્રાપ્ત માટે તમારે રાહ જોવી પડતી હોય અથવા તો બિઝનેસમાં કોઈ મુશ્કેલી આવી રહી હોય, બધી જ સમસ્યાઓને સમાધાન તમને એક ચપટી હળદરથી મળી શકે છે. જો મિત્રો તમે અમારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોને આગળ વધારીએ. આ તમારા જીવનમાં તમારે કોઈ સમસ્યા હોય, જેમ કે તમે કોઈ ખૂબ જ કોઈ બીમારીથી પરેશાન છો, કેન્સર જેવી બીમારી હોય, પછી કોઈ પણ રોગ તમને બતાવી રહ્યો છે, તો તમે હળદરનું દાન કરવું જોઈએ. હળદરનું દાન કરવાથી તમારી જે બીમારી છે તે દૂર થઈ જાય છે. અને જ્યારે પણ હળદરનું દાન કરીએ ત્યારે આપણા માથા ઉપર હળદરનો ચાંદલો અથવા તો તિલક જરૂરથી કરવું જોઈએ. આવું કરવાથી તમારા શરીર ઉપર જે પણ નકારાત્મક ઉર્જા હોય તે બધી જ દૂર થઈ જાય છે અને સકારાત્મક ઉર્જાનો તમારા શરીરમાં વાસ થાય છે. ધીમે ધીમે તમારી બધી જ બીમારીઓ જે છે તેનાથી તમે મુક્તિ મેળવી શકો છો. કોઈ પણ પ્રકારની સમસ્યાથી તમે થોડા જ સમયમાં મુક્તિ મેળવી લેશો. જીવનમાં ગુરુગ્રહ મજબૂત ના હોય, એટલે કે જે લોકોને બૃહસ્પતિ નબળા હોય તે બધા જ પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે અને તમારા જીવનમાં મુશ્કેલી આવે છે તો તમારે તેના ઉપાય માટે એક હળદરની ગાંઠ લેવી પડશે, એટલે કે આખી હળદર લેવાની છે અને આ ગાંઠને તમારે પીળા કલરના કપડામાં બાંધી અને પીળા કલરના દોરાથી બાંધી દેવાનું છે. આવી રીતે તમારે આ હળદરનો ગાંઠિયો જે છે તે તમારી સાથે રાખવો જોઈએ. તે તમારી સાથે રાખો. તમે કોઈ સારું કાર્ય કરવા જઈ રહ્યા છો ત્યાં તમારે સાથે રાખવો જોઈએ. જે પણ મુશ્કેલીઓ તમને આવી રહી હોય તે આપમેળે જ દૂર થઈ જાય છે અને તે મુશ્કેલીઓનું તમને જલ્દીથી સમાધાન મળી જાય છે. નકારાત્મક વિચારો આવ્યા કરે છે અને તમારી પાસે દુષ્ટ શક્તિઓ આવી રહી હોય તો તે આપમેળે જ દૂર થઈ જાય છે. મિત્રો, જો તમે કોઈ શારીરિક અથવા તો માનસિક ઉર્જાની મુશ્કેલીમાં છો, ઘણી વખત મગજની અંદર નકારાત્મક વિચારો જ આવ્યા કરે છે અને તમને એવું લાગી રહ્યું છે કે તમારી આસપાસ ખૂબ જ નેગેટિવ એનર્જી છે, તેવામાં તમારે જ્યાં પણ તમે સ્નાન કરવા જાઓ છો ત્યાં તમારે એક ચપટી હળદર સ્નાનના પાણીમાં નાખી દેવી જોઈએ. આવી રીતે કરવાથી તમારા શરીરમાં જે પણ નકારાત્મક ઉર્જા છે તે દૂર થઈ જાય છે. મિત્રો, આવી રીતે આ એક ઉપાય કરવાથી ધનનો સંચાર થાય છે અને તમારા બધા જ કાર્ય થવા લાગે છે. બધા જ કાર્યમાં તમને સફળતા મળે છે. આવી રીતે કાર્યો કર્યા પછી તમારે તમારા માથા ઉપર હળદરનું તિલક જરૂરથી કરવું જોઈએ. આવી રીતે કરવાથી બધા જ બગડેલા કાર્ય તમે જોશો કે બનવા લાગે છે. માતા લક્ષ્મી તમારા ઘરમાં વાસ કરવા લાગે છે. અને હવે આપણે જાણીએ કે એક ચપટી હળદર આપણે કઈ જગ્યાએ રાખવાની છે અને હળદરના ડબ્બામાં આપણે શું નાખવાનું છે તેની વિશે આપણે વાત કરીએ તો મિત્રો, જો આપણા જીવનમાં ધન સંબંધિત સમસ્યાઓ આવી રહી હોય, જેમ કે આપણે ધન પ્રાપ્ત કરવા જઈ રહ્યા હોય પરંતુ આપણને ધન પ્રાપ્ત ન થઈ રહ્યું હોય, તો હું તમને જે ઉપાય બતાવું તે તમારે ગુરુવારના દિવસે કરવાનો છે. કારણ કે ગુરુવારે બૃહસ્પતિ વાર માનવામાં આવે છે અને તે દિવસના સ્વામી બૃહસ્પતિ મહારાજ પણ માનવામાં આવે છે. તેથી ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે, શ્રી હરિ વિષ્ણુ ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે અને માતા લક્ષ્મીની પણ કૃપા પ્રાપ્ત થાય છે. જ્યારે જ્યારે આપણા જીવનમાં આ કોઈ પણ પ્રકારની કૃપાઓ પ્રાપ્ત થાય ત્યારે આપણે સમજી શકીએ છીએ કે આપણા જીવનમાં સુખ સમૃદ્ધિ તો આવે ને આવે જ છે. મિત્રો, તમે વિશ્વાસ કરો છો તો તમારે આ ઉપાયને કરવાનો છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ તમે જરૂરથી મેળવી શકશો. મિત્રો, હવે સૌથી પહેલાં તમારે તમારા ઘરમાં જે હળદરનો ડબ્બો હોય, આપણે હળદરને કાચના ડબ્બામાં જ રાખીએ છીએ. આ એક કારણ કે તે શુદ્ધ રહે છે, બગડે નહીં અને તેને 2 થી 3 વર્ષ આપણે રાખી શકીએ છીએ અને તે ખાવા લાયક પણ રહે તો અને તેને કશું ન થાય તેવી રીતે આપણે હળદરનો સ્ટોક કરીએ છીએ. તો મિત્રો, જ્યારે પણ આપણે ઓર્ગેનિક હળદરનો ઉપયોગ કરીએ ત્યારે તે સર્વશ્રેષ્ઠ ગણાય છે. કાચના ડબ્બામાં કે કોઈપણ ડબ્બામાં જ્યાં તમે તમારા રસોડામાં હળદરનો ડબ્બો રાખો છો તો તેની અંદર તમારે સૌથી પહેલાં એક કામ કરવાનું છે, અથવા તો બૃહસ્પતિ ભગવાનની સામે તમારા ઘરમાં મંદિર હોય ત્યાં રાખવાનું છે, અથવા તો તમારી પાસે મંદિરમાં બૃહસ્પતિ ભગવાન કે પછી કોઈ પણ ભગવાનનો ફોટો નથી તો તમારે એક બાજુ મૂકીને તમારે વિષ્ણુ ભગવાન અથવા તો માતા લક્ષ્મી અથવા તો બૃહસ્પતિ ભગવાનની સ્થાપના કરી અને ત્યાં તમારે ફોટો મૂકવાનો છે. નીચે થોડા તમારે ઘઉં રાખવાના છે અને લાલ કપડું પાથરીને ભગવાનની સ્થાપના કરી દીવો કરીને તમારે હળદરનો ડબ્બો ત્યાં મૂકવાનો છે.
અને એક ચાંદીનો સિક્કો લેવાનો છે. જો તમારી પાસે ચાંદીનો સિક્કો ન હોય અથવા તો લેવા માટે સક્ષમ નથી, તો તમારે 1 રૂપિયાનો સિક્કો અથવા તો 2 રૂપિયાનો સિક્કો અથવા તો કોઈ પણ 5 રૂપિયાનો સિક્કો તમે લઈ શકો છો અને આ સિક્કાને તમારે ભગવાનની સામે અર્પણ કરવાનો છે. અને ત્યાર પછી તે જે સિક્કો છે તેને તમારે માથા ઉપરથી 7 વખત ઘડિયાળ ચાલી રહી હોય તે દિશામાં તમારે ઉતારી દેવાનો છે. આવી રીતે કર્યા પછી તમારે ત્યાં બેસીને ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જાપ કરવાનો છે. અને ત્યારે તમારે કોઈ દિવસ આ 1 રૂપિયાના સિક્કાને કે ચાંદીનો સિક્કો હોય તો તે તમારે સિક્કાનો ઉપયોગ નથી કરવાનો, એટલે કે તમારે ખર્ચ નથી કરવાનો. આવી રીતે જે પણ લોકો હળદરના ડબ્બામાં 1 રૂપિયાનો સિક્કો મૂકીને જુએ છે તો તેના જીવનની અંદર સુખ સમૃદ્ધિ આવે છે. કોઈ પણ વસ્તુનું દાન કરવું જોઈએ અને ભગવાનના નામના જાપ કરવા જોઈએ. સાત્વિક ભોજન કરવું જોઈએ. જ્યારે આપણે ઉપાય કરીએ ત્યારે મંત્રોના જાપ કરવા જોઈએ. જેવી રીતે આપણે જેટલું આપણાથી થાય તેટલું આપણે કરી શકીએ છીએ, તો આપણા જીવનમાં ભગવાનની પ્રાપ્તિ જરૂરથી થાય છે. તો દરેક લોકોએ આ ઉપાય શુક્રવાર અથવા તો ગુરુવારના દિવસે કરી શકાય છે. માતા લક્ષ્મીનો દિવસ અથવા તો બૃહસ્પતિ ભગવાનનો દિવસ ગુરુવાર અને શુક્રવાર ગણવામાં આવે છે. તો આવી રીતે તમે કોઈ પણ સવારમાં અથવા તો સાંજના સમયે કરી શકો છો. મિત્રો, કેવી વસ્તુઓ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ કે જે વસ્તુઓ અથવા તો તે કાર્યો તમારે આ જગ્યાએ ન કરવા જોઈએ. જો તમે આ વસ્તુઓને આ જગ્યાએ રાખો છો તો ઘરમાં નકારાત્મકતા પ્રવેશે છે અને તમારા ઘરમાં દેવી દેવતાઓ અથવા તો ભગવાન તમારા ઘરમાં નથી પ્રવેશતા. તમે દિવસ રાત ગમે તેટલી પૂજાપાઠ કરો, ગમે તેટલી મહેનત કરીને પૈસા કમાવો, પરંતુ તે પૈસા તમારા ઘરમાં નથી ટકતા. તમે આવા કાર્ય કરો છો તો જેને કારણે માતા લક્ષ્મી પણ નારાજ થઈ જાય છે અને તમારું ઘર છોડીને જતા રહે છે. મિત્રો, કેટલી એવી વસ્તુઓ છે જેને તમારે કઈ જગ્યાએ ન રાખવી, તો આજના વિડીયોમાં તમને એ જણાવવાની છું. જો તમે પણ આવી ભૂલો કરતા હોય તો તમે હવેથી આ ભૂલ ન કરતા. જો આવી ભૂલો થતી હોય તો તેમના ઘરમાં વિદ્યાર્થીઓ હોય તો તેમને જ્ઞાન પ્રાપ્ત નથી થતું. જો કોઈ દિવસ રાત કમાવનાર વ્યક્તિ હોય અથવા તો આવકના ઘણા એવા સ્ત્રોત હોય પણ તે ઓછા થવા લાગે છે અને તે ઘરમાં દિવસને દિવસે ધન આવવાનું ઓછું થવા લાગે છે. તે માટે મિત્રો, તમે આવનારા સમયમાં આવી વસ્તુઓને ક્યારેય ભૂલ ન કરતા.
તો મિત્રો, તે કેટલી એવી વસ્તુઓ વિશે જણાવીએ તે પહેલાં જે લોકો અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તેઓ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને કમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ અને જય મા મોગલ લખવાનું ભૂલશો નહીં. તો ચાલો કેટલી મહત્ત્વની વસ્તુઓ વિશે વાત કરીએ. તમારે આ દિશામાં અથવા તો આ સ્થળે ન રાખવી જોઈએ. નંબર 1ની વાત કરીએ તો વાસ્તુશાસ્ત્ર મુજબ શૌચાલય અને બાથરૂમ ઘરની નકારાત્મક ઉર્જાના સ્ત્રોત છે અને તેથી તેમના નિર્માણ અને દિશા વિશે નિષ્ણાંતની સલાહ લેવી જ જોઈએ. જો તે વાસ્તુ દિશા નિર્દેશો અનુસાર બનાવવામાં ન આવે તો તે નિવાસ અને તેના રહેવાસીઓ પર વિપરીત અસર પડી શકે છે. પ્રાચીન ભારતીય ઘરોમાં નકારાત્મકતાને ઘરોમાં પ્રવેશતા અટકાવવા માટે બહાર શૌચાલય અને બાથરૂમ બનાવવામાં આવતા હતા. જો કે દરેક સંજોગોમાં શક્ય ન હોવાથી ઘર બનાવતી વખતે શૌચાલય અને બાથરૂમ માટે વાસ્તુનું પાલન કરવું જોઈએ. તમારે નકારાત્મક ઉર્જાના પ્રભાવને ટાળવા માટે શૌચાલય અથવા તો બાથરૂમમાં તમારે ભૂલથી પણ અરીસો ન મૂકવો જોઈએ. જો તમે તમારા શૌચાલય અથવા તો બાથરૂમમાં અરીસો મૂકો છો તો તે તમારા સ્વાસ્થ્ય પર પણ હાનિ કરી શકે છે અને તેનાથી ઘરમાં નકારાત્મકતા પણ આવે છે. જે ઘરોમાં વિદ્યાર્થીઓ હોય, એટલે કે જે ઘરમાં ભણે છે, વિદ્યાને ગ્રહણ કરે છે, તો તેમણે ક્યારેય પણ બાથરૂમની સામે અથવા તો બેસીને ક્યારેય પણ વાંચન ન કરવું જોઈએ. જો આવું થાય તો તે વિદ્યાર્થીની એકાગ્રતા પર ખૂબ જ અસર કરે છે અને વારા ઘડીએ ભૂલવાની સંભાવના પણ વધી જાય છે. તે માટે આ ભૂલને ભૂલથી પણ કોઈ દિવસ ન કરતા. મિત્રો, આવી નાની નાની ભૂલોને જો તમે ધ્યાનમાં રાખીને ચાલો અને જોઈને ચાલો તો તમારા ઘરમાં તે સકારાત્મકતા લાવી શકે છે અને તમારા ઊભા રહેલા કાર્ય પણ જરૂરથી સફળ થાય છે. હવે મિત્રો, આપણે નંબર 2 વિશે વાત કરી લઈએ તો તે આપણા ઘરના મંદિરને સંબંધિત છે. આપણે પ્રાચીન કાળથી જોતા આવીએ છીએ, મંદિર હંમેશા અથવા તો ઘરના પૂજા ઘરમાં દીવા મીણબત્તી જેવી જ્યોત હોય તો તેવો જ ઉપયોગ કરવામાં આવે છે. પરંતુ આજના આધુનિક યુગમાં કેટલાય લોકો હોય છે જેઓ આનો ઉપયોગ કરે જ છે અને સાથે સાથે તેઓ લાઇટિંગ સિરીઝ વગેરેનો પણ ઉપયોગ કરે છે. પરંતુ આ વસ્તુને લઈને સારું માનવામાં નથી આવતું. આનાથી ઘરમાં નકારાત્મકતા પ્રવેશે છે અને જ્યાં દેવી દેવતાઓનો વાસ થવાનો હોય ત્યાં વાસ નથી થતો અને ભગવાન પણ પ્રસન્ન નથી થતા.
તો સાદી રીતે દીવાબત્તી કરવા જોઈએ. તેમાં તમારે અગરબત્તીનો, દીવાનો, ધૂપનો, ફૂલોના પ્રસાદનો વગેરે તમે ઉપયોગ કરી શકો છો. પરંતુ આવી રીતે આ લાઇટિંગ અને સિરીઝ અથવા તો એના વિવિધ પ્રકારના લેમ્પો લઈને તમે ભગવાનને પ્રસન્ન કરી નથી શકતા. તે માટે પ્રાચીન કાળથી જ ચાલી આવેલી પદ્ધતિ જે આપણે મંદિરમાં ઉપયોગ કરવામાં આવે છે તો તેનો તે તમારે ઉપયોગ કરવો જોઈએ. તે જ સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે અને દેવી દેવતાઓ પણ તેનાથી ખૂબ જ પ્રસન્ન રહે છે અને તમને તેના બંને હાથો વડે આશીર્વાદ આપે છે અને ક્યારેય તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો અંત નથી આવતો અને ધનની અછત પણ ક્યારેય નથી સર્જાતી. મિત્રો, હવે આગલા નંબર વિશે વાત કરીએ તો આપણા ઘરના રસોડા વિશે. જો રસોડામાં આ રીતે રાખવામાં ન આવતું હોય, તમારું રસોડાના સાધનો કેવી રીતે મૂકવામાં આવે છે તે તપાસો. જો સ્ટોવ અને પાણીના સિંકને યોગ્ય સ્થાન અને યોગ્ય દિશામાં ન મૂકવામાં આવે તો તે ઘરને સતત ઝઘડા તરફ દોરી જાય છે, કારણ કે આ બંને જુદા જુદા તત્વોનું પ્રતિનિધિત્વ કરે છે. તમને એક સાથે રાખવાથી ઘરમાં તણાવ આવે છે અને ઘરના સભ્યો વચ્ચે મતભેદ સર્જાય છે અને ઘરમાં કોઈ દિવસે શાંતિનો વાસ નથી થતો. જે ઘરમાં શાંતિનો વાસ હશે તે ઘરમાં જ તે દેવી દેવતાઓનો વાસ થાય છે અને માતા લક્ષ્મી તરત જ પ્રસન્ન થઈ જાય છે અને તે ઘરને તેમના બંને હાથો વડે આશીર્વાદ આપે છે. મિત્રો, હવે આપણે નંબર 4 વિશે વાત કરી લઈએ તો પણ તે રસોડા સંબંધમાં જ છે. તેમાં તમારે આર્થિક તંગી, પરેશાની હોય તમે આ ઉપાયને કરી શકો છો. રસોડાના બેસિન નળમાં ક્યારેય પાણી લીક ન થવું જોઈએ, કારણ કે તેનાથી મોટું આર્થિક નુકસાન થાય છે. તમે પૈસા જાળવી શકશો નહીં. પાણીનું ગળતર એ સતત પૈસા ગુમાવવાનું પ્રતીક છે અને જેવી રીતે આ પાણીનો પ્રવાહ વહેતો જાય છે તેવી જ રીતે તમારા ઘરમાંથી પણ પૈસા વહેતા થાય છે અને તે પૈસાને જવાની જગ્યાએ જતા રહે છે અને ન કામ લાગવાની જગ્યાએ જતા રહે છે. બિનજરૂરી ખર્ચાઓ વધી જાય છે. માટે તમારે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે નળમાંથી પાણી ન પડવું જોઈએ. જો આવું થશે તો ઘરમાં માતા લક્ષ્મી નિવાસ નથી કરતા અને સકારાત્મકતા પણ ઘરમાં નહીં રહે, નકારાત્મકતા આવી જાય છે. હવે આપણે નંબર 6 વિશે વાત કરીએ તો તે છે આપણા ઘરના મુખ્ય દરવાજા પર. જો તમારા ઘરના મુખ્ય દરવાજા ઉપર કોઈ વેલો ચડી ગયો હોય તો આ એક ખૂબ જ ખરાબ બાબત માનવામાં આવે છે. તેનાથી ઘરમાં આર્થિક સ્થિતિ પણ કમજોર બનતી જશે.
મિત્રો, હવે નંબર 7 વિશે વાત કરી લઈએ તો તમારા ઘરના મુખ્ય દરવાજાની સામે કોઈ દિવસ પણ મહાકાય વૃક્ષ ન હોવું જોઈએ. જો આવું થશે તો ઘરમાં છાયાભેદ રચાય છે અને તે ઘરમાં કોઈ દિવસ પણ સુખ, સમૃદ્ધિ અને ધનની પ્રાપ્તિ નથી થતી. કેવા ઘરોમાં તો 5 આવકના સ્ત્રોત હોય તો સુખ આવતા તેમાંથી 2 આવકના સ્ત્રોત ઓછા થઈ જાય છે. તેવી જ રીતે આવકના સ્ત્રોતો ઘટતા જાય છે. તો તે માટે તમારે ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ કે ઘરની સામે બિલકુલ મોટું વૃક્ષ ન હોવું જોઈએ. તેનાથી જો વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે તો ઘરમાં સૂર્યપ્રકાશ નથી પ્રવેશતો અને તે ઘરમાં હંમેશ માટે અંધારું છવાયેલું રહે છે અને જે ઘરમાં અંધારું હોય છે તે ઘરમાં કોઈ દિવસ દેવી દેવતાઓ પણ નિવાસ નથી કરતા. તે માટે તમે આ વાતનું ખાસ કરીને ધ્યાન રાખજો અને આવનારા સમયમાં આવી ભૂલ ન થાય તેનું પણ તમે ખાસ ધ્યાન રાખજો. મિત્રો, હવે આપણે આગળ વાત કરીએ તો 7મા નંબર વિશે. તો તે સરળ વાસ્તુ મુજબ તમારા ઘરના વાતાવરણને સ્વચ્છ અને વ્યવસ્થિત રાખવું મહત્વપૂર્ણ છે. તે રહેવાસીઓને તણાવમુક્ત અને શાંતિ આપે છે. અનિચ્છનીય ફર્નિચર દૂર કરો, જૂની અને જંક વસ્તુઓનો નિકાલ કરો. સકારાત્મક ઉર્જાના સરળ પ્રવાહ માટે પૂરતી જગ્યા છે. મુખ્ય દરવાજાની આજુબાજુના વિસ્તારમાં વિશેષ ધ્યાન કેન્દ્રિત કરીને ઘરના દરેક ખૂણામાંથી ગડબડી, ધૂળ અને કચરો સામગ્રી દૂર કરો. મિત્રો, તમે આવું કરશો તો દરેક બાજુથી તમારા ઘરમાં ધન પ્રાપ્તિના માર્ગ ખુલવા લાગશે અને બિનજરૂરી ખર્ચાઓ પણ પ્રમાણમાં ખૂબ જ ઓછા થઈ જશે અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ ઘરના તમામ સદસ્યોને સારી રહે છે, જેને કારણે બિનજરૂરી ખર્ચાઓ ખૂબ જ પ્રમાણમાં ઓછા થશે. મિત્રો, આ વાતનું પણ તમે ખાસ કરીને ધ્યાન રાખજો. મિત્રો, હવે આપણે આગળના ઉપાય વિશે વાત કરીએ તો તે છે 8મો ઉપાય. તો તે તમારા ઘરના વાતાવરણની શુદ્ધતા અને સકારાત્મકતા જાળવવા માટે હંમેશા તમારા પગરખા ઘરની બહાર કાઢવાની સલાહ આપવામાં આવે છે. તે ગંદકી, ધૂળ, કાદવ અને નકારાત્મક ઉર્જા લઈને આવે છે. તમારા ઘરના વાતાવરણની પવિત્રતાને ખલેલ પહોંચાડે છે. તે માટે આ વાતનું ખાસ કરીને તમારે ધ્યાન રાખવું જોઈએ. ઘરના પગરખાં અથવા તો પગલૂછણિયાને ઘરની બહાર જ રાખવા જોઈએ. જો આવી રીતે રાખો છો તો તમારા ઘરમાં જે બહારની નકારાત્મક ઉર્જાઓ હોય તે ડાયરેક્ટ ઘરની અંદર નથી આવતી, પરંતુ તે ઘરની બહાર જતી રહે છે અને તમારા ઘરમાં ભગવાન પ્રવેશે છે અને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાઓ આવે છે, જેને કારણે તમારા ઘરમાં આર્થિક તંગીએ તમે સદ્ધર થાવ છો.
મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ હેલો ગુજરાતને સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ બોક્સમાં જય માં મોગલ અને જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો.